પાંચ બેઠક વધારાની ગણી લઈએ તો પણ, 95ની એસેમ્બલી ગણી લઈએ તો પણ આરામથી સરકાર બનાવી શકે છે. જો આ જ પ્રકારના ટ્રેન્ડ રહ્યા તો હરિયાણા અને જમ્મુ કાશ્મીર, આ બંને રાજ્યોની અંદર કોંગ્રેસ અને કોંગ્રેસ ગઠબંધનની સરકાર બની શકે છે, જો આ જ પ્રકારનો ટ્રેન્ડ રહ્યો. તમને લાગે છે કે પ્રિયંકાની એન્ટ્રી કોંગ્રેસ માટે શુકનવંતી થઈ? ભાઈ બહેનની આ જોડી હવે પ્રસ્થાપિત થઈ રહી છે?
આ એ પોઝિટિવ વલણ ખાસ કહી શકાય કે ભાઈ, પ્રિયંકાની એન્ટ્રીને કારણે જે છે એ એને શૈલજાનું જે છેલ્લું જે છે એમને જાહેરમાં આવવું અને એનું જે કન્વર્ઝન છે એ ગઠબંધન જે છે હુડ્ડા અને શૈલજા વચ્ચેનું જાહેર કરવું ને એમને જે એનું ઇન્ડિકેશન અને મુખ્યત્વે જે મહિલા વોટર્સ જે છે ત્યાં આગળ મહિલા વોટર્સનું જે વોટિંગ જે વધવાનું જે છે એ પણ એનું મુખ્યત્વે કારણ હોઈ શકે. અને એની ઇફેક્ટિવનેસ જે છે, પહેલેથી આપણે કહીએ કે જે પ્રિયંકાની જે ઇફેક્ટિવનેસ છે એ મુખ્યત્વે હું આપને કહીશ કે ઇન્દિરા ગાંધી જેવી એની છબી છે, ભલે છટા નથી પણ છબી જે છે એના કારણે એ જે છે એ આગળ વધી શકે છે એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
આપ શું માનો છો, આ જે પરિણામ છે, આ જે ટ્રેન્ડ છે ને આ જ પ્રકારે રહ્યો, 53 બેઠક થઈ ચૂકી છે, એટલે હવે જો આ જ પ્રકારે આગળ વધ્યું, ટેલી આગળ વધી, તો કોંગ્રેસ માટે આ પરિણામ કે